પાદરામાં દારૂની મહેફીલ પર પોલીસની મોટી કાર્યવાહી. દારૂની મહેફીલ માનતા તેર લોકોને પોલીસે ઝડપી પાડ્યા. સાધી ગામ પાસે આવેલા એક ખુલ્લા ખેતરમાં દારૂની મહેફીલ માનતા લોકોને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા. સાથે જ સ્થળ પરથી મોટા પ્રમાણમાં દારૂનો મોટો જથ્થો મળી આવ્યો છે. પાદરા પોલીસે અંદાજિત તેર લોકોની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. એકત્રીસ ડિસેમ્બર પહેલાં જ પાદરા પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી છે અને દારૂની મહેફિલ માનતા તેર લોકોને મોટા પ્રમાણમાં દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે.